ભાવનગરની એક ઈન્ટર્નશીપ કરતી વિદ્યાર્થીની સાથે સિનિયર વિદ્યાર્થી દ્વારા અશોભનીય વર્તન અને સતત દબાણનો એક ગંભીર કિસ્સો સામે આવ્યો છે. આ મામલે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગરની એક આયુર્વેદિક કોલેજમાં અભ્યાસ કરતી અને હાલ પીએચસી સેન્ટરમાં ઈન્ટર્નશીપ કરતી એક વિદ્યાર્થીનીએ પોતાના સિનિયર સામે ગંભીર આક્ષેપો લગાવ્યા છે. યુવતીના કહેવા મુજબ, આ સિનિયર વિદ્યાર્થી, જેનું નામ જીત પંકજભાઈ સિનોજિયા છે, તે લાંબા સમયથી તેની સાથે ફ્રેન્ડશીપ કરવા માટે દબાણ કરતો હતો. જ્યારે યુવતીએ તેનો ઇનકાર કર્યો ત્યારે તેણે માથાકૂટ અને પરેશાન કરવાનું શરૂ કર્યું હતું. આ અંગે પહેલા એક ફરિયાદ નોંધાઈ હતી અને આરોપી જામીન પર છૂટી ગયો હતો. જો કે જામીન પર છૂટ્યા બાદ પણ તેણે ફરીથી યુવતીને હેરાન કરવાનું શરૂ કર્યું, જેના કારણે યુવતીએ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરીથી ફરિયાદ નોંધાવી છે. યુવતી દ્વારા કરવામાં આવેલી ફરિયાદને લઈને નીલમબાગ પોલીસ દ્વારા જીત પંકજભાઈ સિનોજિયાની ધરપકડ કરવામાં આવી છે. યુવતીની ફરિયાદના આધારે જીતુ પંકજભાઈ સિનોજિયાની ધરપકડ કરવામાં આવી છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. શિક્ષણ જગતમાં આવા કિસ્સાઓ બનતા સમાજમાં સુરક્ષા અને કાયદા વ્યવસ્થા પર સવાલો ઊભા થઈ રહ્યા છે. આપ વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.